બારડોલી ખાતે કેદારેશ્વર મહાદેવ મંદિર ગ્રાઉન્ડ ખાતે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન યોજાયું, જેમાં સમગ્ર દક્ષિણ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજની જુદી જુદી સંસ્થાઓએ આગેવાનો દ્વારા છેલ્લા પાંચ દિવસથી તૈયારીઓ કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતના ભરૂચથી વાપી, સેલવાસ સુધીના ક્ષત્રિય રાજપૂત સમાજના આશરે વીસ હજારની આજુબાજુ યુવાનો અને મહિલા કેસરી સાડીના પરિધાનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજપૂત સંસ્થાની સંકલન સમિતિના પ્રમુખ રમજુભા જાડેજા, સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડા અને ગુજરાત મહિલા ક્ષત્રિય સમાજના પ્રમુખ તૃપ્તિબા રાઉલ ઉપસ્થિત રહીને ક્ષત્રિય સભાને સંબોધન કર્યું હતું. રાજકોટના ઉમેદવાર રૂપાલાની ટિકિટ રદ ના કરવામાં આવી, જેના લઈને હવે સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજનો વિરોધ હવે ભાજપા પાર્ટી સામે સીધો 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 થઈ ગયો છે. ભાજપા પાર્ટીને એક સમાજને રૂપાલા વહાલા છે. ક્ષત્રિય સમાજની મા બેનની અસ્મિતા પર વિવાદિત ટિપ્પણી કરનારને ભાજપાના હાઈકમાન્ડે ટિકિટ રદ કરવા અને બદલે સ્ટાર સ્ટાર પ્રચારક બનાવી દીધા, જેને લઈને ભારતીય જનતા પાર્ટીનું વલણ ક્ષત્રિય રાજપૂત વિરોધી હોય એમ સ્પષ્ટ દેખાય છે. ભારતીય જનતા પાર્ટીમાં એક જ સમાજને પ્રાધાન્ય આપવામાં આવે છે, બાકી અઢાર વર્ણ પ્રજા સમાજને પ્રાધાન્ય આપવામાં આવતું નથી. પણ ક્ષત્રિય સમાજ અઢાર વર્ણની બહેન દીકરીની અસ્મિતા સન્માન માટે લડત ઉપાડી છે અને આ લડત કોઈ રાજકીય પાર્ટી કે રાજકીય ફાયદા માટે નથી, ફક્ત અને ફક્ત સ્વાભિમાન અસ્મિતાની લડાઈ છે. સમાજમાં ઉપસ્થિત રહેલા જુદા જુદા વક્તાઓએ પોતાનું અભિવાદન રજૂ કર્યું હતું. યોજાનાર ચૂંટણીમાં સમજી વિચારીને માતા બહેન દીકરીના સ્વમાન માટે, સ્વાભિમાન માટે સાત તારીખે મતદાન કરજો, ભાજપની વિરોધમાં બટન દબાવજો. સંકલન સમિતિ મુખ્ય ઉદ્દેશ્ય ફક્ત ક્ષત્રિય સમાજના હિત માટે જ છે. ગુજરાત રાજ્યની સંકલન સમિતિમાં વિશ્વાસ રાખી સમાજના હિતમાં જ મતદાન કરવામાં અપીલ કરાઈ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
અમારો ઇતિહાસ લખાશે કે અમારા વડીલોએ જે અમને ગૌરવવંતો ઇતિહાસ આપ્યો હતો એની પર લાંછન લગાડ્યું હતું તો અમે લડ્યા હતા. આનો ઇતિહાસ, અને અમે જ્યારે મરશું ને ત્યારે ખમીરવંતા ગૌરવ સાથે મળતું મરશું કે અમે લડ્યા હતા અને અમારી નવી પેઢી જે પારણે છે એને અમે લાચારી કે ગુલામી આપીને નહીં જઈએ વારસામાં. ભલે લોકશાહી છે પણ આપણું લોહી છે. હું ફરી આપને કહું છું, ઘરે જે બેઠા છે એને કહું છું, દરેક માતાઓને પણ અહીંયા કહું છું કે આ લોકશાહી છે, ભલે તમારી પાસે લડવાની તાકાત નથી પણ તમારો મત એ તમારી મોટામાં મોટો શસ્ત્ર છે. એટલે છેલ્લા દિવસ સુધી, હજી તો આ શરૂઆત છે, જે કાંઈ ચાલી રહ્યું છે મારે કંઈ વાત નથી કરવી, દિવસો હજી આનાથી ભારે આવશે. તૃપ્તિ બાપા સ્ટેટમેન્ટ દેવા લોક આપે જોયું છે, સંકલન સમિતિ પર પ્રશ્નો ઉઠ્યા છે. હજી તો છેલ્લા પાંચ દિવસ બહુ અઘરા આવશે, આની માનસિક તૈયારી રાખજો તમે બધા. પણ આજે કદાચ તૃપ્તિબા ન દેખાય, રમજુબા સાહેબ ન દેખાય, કરણસિંહ સાહેબ ન દેખાય, પણ તમને દેખાવું જોઈએ કે બાવન હજાર બૂથ પર રૂપાલા સાહેબ ઊભા છે. અને હું દરેક લોકોને કહું છું, આપ જ્યારે મત આપવા જાઓ, આ જ્ઞાતિ જાતિ બહેનો દીકરીઓની અસ્મિતાની ટિપ્પણી છે. રોટી બેટીના વ્યવહાર, વ્યવહાર શબ્દ નાનો મોટો નથી. આ તમે સમજી લેજો, આ કઈ માનસિકતા દેખાડે છે એ પણ સમજી લેજો. એટલે હું તો અઢારે
સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજના ઉપક્રમે અસ્મિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. એ સંમેલનમાં જતા પહેલા અમે સંચાલન સમિતિ અને બારડોલી અને દક્ષિણ ગુજરાતના તમામ આગેવાનો અહીંયા સરદાર સાહેબની કર્મભૂમિ અમે અહીં આવી અને સરદાર સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા, એમને વંદન કર્યું અને એમના જીવન અને કવન, એમનું ચરિત્ર, એમનું આ દેશ માટેનું યોગદાન અમે યાદ કર્યું અને એમને વંદન કર્યા. અમે અમારી જાતની ધન્યતા અનુભવીએ છીએ અમે ધન્ય થયા છીએ આજે કે ભારત દેશમાં પણ સરદાર સાહેબનું જે યોગદાન છે એ યોગદાનને આ દેશનો એક એક નાગરિક એ યાદ કરે છે અને પુનઃ એમને વંદન કરીએ છીએ અને એમને સમગ્ર ભારત એક અને અખંડિત કરવા માટે જે શરૂઆત કરી હતી અને સૌથી પહેલા ભાવનગરના નરેશ કૃષ્ણકુમારસિંહજીએ એમને સૌ પ્રથમ રાજ્ય આપ્યું હતું. એટલે આ પ્રસંગે અમે આ બંને મહાનુભાવોને વંદન કરી અને આ દેશ ઉપરના એમના જે ઉપકારો છે એનો અમે ઋણ સ્વીકાર કરીએ છીએ, એમને વંદન. ધન્યવાદ.